આજે આપણે લીમધ્રા ખાતે રામદેવપીર ધામ લીમધ્રા ગીર, આપણે તાજેતરમાં જ હમણાં ચોસાઠ દંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા તે લીમધ્રા ગામે આપણે રામદેવ રામદાસ બાપુ પાસેથી જ સાંભળીએ. બાપુ, આપણે જે હમણાં સમૂહ લગ્નનું જે આયોજન કર્યું હતું એ વિશે આપ શું કહેશો?
એ વિશે બસ સામાજિક રીતે કે સંસ્કૃતિનું જાગરણ અને નાના ગરીબ માણસ, કોઈ મા બાપ વગરની દીકરી હોય તો એનો હંમેશાનું સમૂહથી ટેકો બનીએ અને દીકરીના માતા પિતાનો અહેસાસ લગ્નમાં ન થાય એટલી કોશિશ કરીએ. અને એમ માનવ સેવા અમારું મેન કેન્દ્ર બિંદુ તો લક્ષ્ય માનવ સેવા. માનવ સેવાનું ફળ જે કાંઈ બંધાય એનું ફળ છે અમારી ગૌ સેવા. માનવ સેવાના ગૌ સેવા કરતાં એનું જે ફળ આવે તો એના ઋણમાં ન બંધાવવું હોય તો અમારે શું કરવું એનો વિચાર કરી પછી અમે આ આયોજન કરીએ કે આ આયોજન આપણે કુંવારી દીકરીને પરણાવીએ એટલે અમારો એક સિદ્ધાંત, અમે લગ્ન લઈએ કુંવારી દીકરી, કોઈ ભાગળ, કોઈ લગ્ન કે પ્રેમ પ્રસંગ આ તે કંઈ છૂટું થયેલું આવા ન લઈ કે અમારી દીકરી પરણાવી છે તો પછી કુંવારી દીકરીને પરણાવી. અને નાનામાં નાની દીકરીઓ, ગરીબમાં ગરીબ દીકરીઓ સમાજમાં હોય, એક એક મહિના બે મહિના ગોતી ગોતીને દીકરીને ઘરે જઈ જઈ એને પૂછ કરી કરી એ દીકરીઓને પૂછપરછ કરી એના માવતરનું બધું જાણ લે, પછી અમે ડેટા ભેગા કરીએ, પછી આ પ્રસંગ કરીએ. એટલે આ એક અમને અમારો આત્માનો આનંદ અને અમારા આત્માના આનંદ માટે અને સંસ્કૃતિના જાગરણ માટે આ કરીએ. સનાતન સંસ્કૃતિની જાગૃતિ થાય અને એકતા થાય. સંસ કે અમે જેટલા વિખાઈ વિખાઈ જેટલા વાડામાં અથવા તો જેટલા જાતિમાં બટાઈ છે ને એટલી અમારી શક્તિને અમારો ધર્મ ઘટે છે. એટલે અમારા ધર્મને અને અમારા સમાજ, આર્ય સમાજને, અમારા વર્ણ સમાજને એકત્ર કરીને એક બનાવી એવી કોશિશ કરીને જો જઈએ તો અમારું જીવન સાર્થક માનીએ. એમાં કોશિશ કરી જેટલી થાય એટલી.
જી બાપુ, અને બીજી વસ્તુ એ છે કે એમાં આપણે દાદા મહાદેવ પ્રસાદજી આમાં આ આપણે પ્રસંગમાં આવ્યા હતા, એના વિશે શું કહેશો મહાદેવ પ્રસાદ વિશે?
મહાદેવ પ્રસાદભાઈ તો હવે મારા વિશે હું કહું, મારી ગણતરી પ્રમાણે તો ભાઈ શ્રી તો મારા વ્યાસજી છે કે હરેક યુગની અંદર હરેક સૈકે એમે સંતોને મોઢે સાંભળેલું છે કે ચાર વ્યાસ આપણા હોય છે પીઠાધીશ. એમાંના હવે આપણે ભાઈ શ્રી હવે આ એકવીસમી સદીમાં કંઈ નિવૃત્તિ તરફ જઈ રહ્યા છે. પહેલાં આપણા આપણા સૌરાષ્ટ્રના યાને કે વ્યાસપીઠના વ્યાસજી મહારાજ ભાઈ શ્રી રમેશભાઈ હતા. હવે એ વૃદ્ધ પર પછીની હવે જો વ્યાસપીઠ પર આપણે ગાદી પર જોઈએ કે આપણે જેને વ્યાસ જે સમાન માનીએ, પ્રભુ ઈશ્વર અંશ છે, એની અંદર એ નિર્મોહ, નિર્માયા, નિરહમ. કોઈક દી અમારામાં ક્રોધ આવી જાય પ્રભુ, હોય તો મહાન વ્યક્તિ એને હવે એની વિશે મારી પાસે શબ્દ નથી પ્રભુ. એ તો બ્રહ્મ અવતર થયેલું છે બ્રહ્મનું, અને બ્રહ્મ સંસ્કૃતિ માટે અને વૈદિક સંસ્કૃતિ માટે આવેલું તત્વ છે પ્રભુ. આપણે એને સપોર્ટ કરીએ, આપણે એને વધાવીએ આથી સિવાય, અને એનો આપણે લાભ લઈએ અને આપણી સંસ્કૃતિનું જતન થાય. આ આથી મહત્ત્વની વસ્તુ બીજી કોઈ ન હોઈ શકે. અને આપણે આપણા વૈદિક સંસ્કૃતિ, આપણા સનાતનની એ તો મહાનતા છે કે યુગે યુગાંતરે તમને સૈકાઓ એ મહાપુરુષો આપ્યા જ કર્યા. આપણી મા એટલે ભારત માતા છે, જનની છે. અમારા સ્વામી વિવેકાનંદ એમ કહેતા કે અમારે ભારત માતાને કોઈ કોમ્પ્યુટર જન્મે,
બરોબર,
તમારે બનાવવા પડે, પશ્ચિમમાં બનાવવા પડે.
જી, આ હતા આપણે રામદાસ બાપુ, નકલંકધામ લીમધ્રા.